નમસ્કાર, જય હિન્દ, જય સિયારામ મિત્રો. મિત્રો, ગુજરાતના રામ ભક્તો માટે એક સારા સમાચાર આવી ગયા છે. મિત્રો, આ સારા સમાચાર હું તમારી સાથે શેર કરું ત્યાં સુધી તમે બધા કમેન્ટમાં જય શ્રી રામ લખી દેજો. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આગામી તારીખ બાવીસ જાન્યુઆરીએ ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિરનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. આ ઉદ્ઘાટન સમારોહમાં ગુજરાતમાંથી વધુને વધુ રામ ભક્તો પહોંચે તે માટે અમદાવાદથી અયોધ્યા વચ્ચેની ફ્લાઇટ શરૂ કરી દેવાશે. મિત્રો, આ ફ્લાઇટ અગિયાર જાન્યુઆરીથી શરૂ કરાશે, જે તમને એક કલાક અને પચાસ મિનિટમાં અયોધ્યા પહોંચાડશે. મિત્રો, તો મિત્રો, ઓનલાઈન તેનું બુકિંગ પણ શરૂ થઈ ગયું છે, જેમાં તમને અગિયાર જાન્યુઆરીથી અમદાવાદથી અયોધ્યાની ડાયરેક્ટ ફ્લાઇટ શરૂ કરવાનો નિર્ણય ખાનગી એરલાઇન્સ કંપનીએ કર્યો છે. અને મેં કીધું એ રીતે કે જેનું બુકિંગ પણ ઓનલાઈન શરૂ થઈ ગયું છે. જો મિત્રો તમે પણ અયોધ્યા જવા માગતા હોય તો તમે પણ તમારું ઓનલાઈન બુકિંગ કરી દેજો. મિત્રો, હાલનું ભાડું છે ત્રણ હજાર નવસો નવ્વાણું રૂપિયા, એટલે કે માત્ર ચાર હજાર રૂપિયા જ અત્યારે હાલનું ભાડું રાખવામાં આવેલું છે. મિત્રો, આ ફ્લાઇટ અમદાવાદથી સવારે નવ વાગે અને દસ મિનિટે ઉપડશે, જ્યારે અયોધ્યાથી અગિયાર કલાક અને ત્રીસ મિનિટે ઉપડશે. મિત્રો, અને આ ફ્લાઇટ ડાયરેક્ટ છે, જેથી કરીને તમને એક કલાક અને પચાસ મિનિટમાં પહોંચાડી દેશે. મિત્રો, હવે અમદાવાદથી જ્યારે અયોધ્યા ઉપડશે ત્યારે flight number six E six three seven five, કે જે મંગળવાર, ગુરુવાર અને શનિવારે ફ્લાઇટ અગિયાર જાન્યુઆરીથી સવારે નવ વાગે દસ મિનિટે આ ઉડાન ભરશે. મિત્રો, એટલે કે મંગળવાર, ગુરુવાર અને શનિવારે આ ફ્લાઇટ ઉપડશે અને ફ્લાઇટ નંબર પણ અહીં મેન્શન કરેલા છે. મિત્રો, તેવી જ રીતે આ ફ્લાઇટ અયોધ્યાથી અમદાવાદ માટે મંગળવાર, ગુરુવાર અને શનિવાર સવારે સાડા અગિયાર વાગે ઉપડશે, જેના ફ્લાઇટ નંબર છે six E one one two, બરાબર છે મિત્રો, કે જે તમને અમદાવાદ એરપોર્ટ પર પોણા બે વાગ્યાની આજુબાજુ લેન્ડ કરી દેશે. મિત્રો, તો મિત્રો, રામ ભક્તો માટે એક સારા સમાચાર આવી ગયા છે. મેં તમને આ સમાચાર શેર કર્યા છે. આ વિડીયો તમે જે બીજા રામ ભક્તો છે કે જે અયોધ્યા જવાના છે તેને પણ શેર કરી દેજો અને કમેન્ટમાં જય શ્રી રામ લખી દેજો. જય શ્રી રામ.